મહેસાણામાં ડેન્ટલ કોલેજના વિદ્યાર્થીઓનું ભવિષ્ય જોખમમાં જોવા મળી રહ્યું છે. સરકારી તંત્રની ભૂલ ભોગવવી પડી વિદ્યાર્થીઓને. તંત્રની ભૂલના કારણે સ્કોલરશીપ કોલેજમાં જમા જ ન થઈ. સ્કોલરશીપને લઈ વિદ્યાર્થીઓને પરીક્ષા આપવા ન દેવાઈ. પાયલ યાદવ વધુ માહિતી આપી રહ્યા છે. પાયલ, જણાવશો શું વધુ વિગતો?
જી અંકિત, આજે પરીક્ષા હતી જ્યારે ફી સેફ કાર્ડ સ્કોલરશીપની જે જે ગરબડ છે તેમાં ડેન્ટલ કોલેજના વિદ્યાર્થીઓનું જે છે ભવિષ્ય જોખમમાં મુકાયું છે. વિસનગર સાકળચંદ પટેલ યુનિવર્સિટીના ડેન્ટલ કોલેજના વિદ્યાર્થીઓ સ્કોલરશીપ જમા ન થતા પરીક્ષામાં ન બેસવા દેવાયા, ત્યારે સમગ્ર વિદ્યાર્થીઓ જે છે તે કલેક્ટર કચેરી પહોંચ્યા હતા અને કલેક્ટરને આની રજૂઆત કરી હતી. જ્યારે તેમને વિદ્યાર્થીઓને બેસવા ન દીધા તેને લઈને વિદ્યાર્થીઓમાં રોષ જોવા મળી રહ્યો હતો. આ સરકારી તંત્રની ભૂલ છે તો વિદ્યાર્થીઓ તેના ભોગ બની રહ્યા છે. જી અંકિત.
આભાર સમગ્ર માહિતી આપવા માટે.